જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે લાડુ બનાવીશું. તમે લાડુ તો ઘણા બધા બનાવ્યા હશે, પણ આજે આપણે લાડુ આદુમાંથી બનાવીશું, જેમાં ના તો ચાસણી લેવાની કોઈ ઝંઝટ છે કે ના આપણે એમાં કોઈ લોટ નાખીશું, પણ છતાં પણ ખૂબ જ ટેસ્ટી અને બિલકુલ તીખા ન લાગે એવા આપણે લાડુ બનાવીશું. તો ચલો વીડિયો ચાલુ કરીએ. તો એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ આદું લીધેલું છે. આદું ચોખ્ખું અને સારું હોય એવું લેવાનું છે. હવે આ આદુને આપણે ધોઈ, સુકાવી અને આવી રીતે આની છાલ કાઢી લઈશું. અને આ છાલનો પણ તમે યા તો ચાની પત્તીમાં યા તો સુકાવી અને સૂંઠ પણ બનાવી શકો છો. તો આપણે બધા જ આદુની આવી રીતે છાલ કાઢી લઈશું. અને હવે છાલ કાઢી અને આપણે એક મિક્સી જાર લેવાનું છે. અને આ મિક્સી જારમાં આપણે જે આદુ છે એને આપણે ઝીણા ઝીણા કટકા કરી લેવાના છે, કેમ કે આપણે એને પીસવાનું છે. તો હું અહીંયા અડધું આદુ છે એના આવી રીતના કટકા કરી લઈશ. આપણે અહીંયા બે બેચમાં એને પીસીશું, એક સાથે પીસો તો આદુ સરખું પીસાશે નહીં. અને હવે એમાં આપણે દૂધ એડ કરવાનું છે. તો મેં અહીંયા એક મોટો ગ્લાસ ભરી અને દૂધ લીધું છે અને આદુને આપણે એકદમ સરસ રીતે પેસ્ટ બનાવી લેવાની છે. જુઓ, આપણી આદુની પેસ્ટ છે એકદમ સરસ રીતે બની ગઈ છે. એમાં મોટા કટકા ન રહે એ આપણે ખાસ જોવાનું છે. જુઓ, હવે આપણે એની પેસ્ટ બનાવવાની છે. તો એવી રીતે આપણે બધા જ આદુની પેસ્ટ બનાવી લઈશું. અને હવે અહીંયા જાડા તળિયાવાળું એક લોયું લઈશું અને એ લોયામાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરીશું, જેથી આપણી આદુની પેસ્ટ છે એ લોયામાં ચીપકશે નહીં. અને બધું જ પીસેલું આદું છે આપણે એમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા કુલ એક લીટર જેટલા દૂધનો ઉપયોગ કરેલો છે. અને હવે એને આપણે હલાવવાનું છે. તો આવી રીતના આપણે સતત હલાવતા રહીશું, નહીંતર આદુ છે એ લોયામાં ચીપકી જશે. થોડી જ વારમાં ઘી છે એ આદુ સાથે એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે. અને માત્ર પાંચથી સાત મિનિટમાં જુઓ, આપણું આ મિશ્રણ છે એકદમ ઘાટું થઈ ગયું છે. જો આટલું ઘાટું થઈ ગયું છે તો હવે એમાં આપણે બાકીની ચીજો એડ કરીશું. તો મેં અહીંયા એક મોટો ચમચો જેટલી આપણા ઘરમાં જે દૂધ આવે એની તાજી મલાઈ એડ કરી છે, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને એને આપણે મિક્સ કરી દઈશું અને આવી રીતના હલાવતા રહીશું. અને હવે આપણે એમાં મિલ્ક પાવડર નાખીશું. તો મેં અહીંયા ચાર મોટી ચમચી મિલ્ક પાવડર એડ કર્યો છે. એનાથી માવા વગર પણ ખૂબ જ સારો ટેસ્ટ આવશે. બિલકુલ માવો નાખ્યો હોય એટલો જ સરસ ટેસ્ટ આવશે. તમે મિલ્ક પાવડર છે નાના જે પાઉચ આવે છે એ લઈ અને એ પણ એડ કરી શકો છો. અને હવે મેં અહીંયા કાજુ બદામને પીસી લીધેલા છે, જેમાં આઠથી દસ કાજુ અને આઠથી દસ બદામ છે. એને મિક્સી જારમાં દરદરો પાવડર બનાવી લીધેલો છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને એને સતત હલાવતા રહીશું.
થોડી જ વારમાં આ મિશ્રણ છે આપણું, આપણે જે શીરો બનાવીએ એટલું એકદમ ઘાટું થઈ જશે. જુઓ કેટલું આપણું મિશ્રણ ઘાટું થઈ ગયું છે. તો હવે બે અડધો વાટકો નાળિયેરનું ઝીણું ખમણ લીધેલું છે, જેનાથી આદુની જે તીખાશ છે એ ઓછી થઈ જશે. ફ્રેન્ડ્સ, આવી રીતે તમે બનાવશો તો તમારો આદુપાક ખૂબ જ સરસ બનશે. અને આ લાડુ તમે એક વખત બનાવશો તો તમે બીજી વખત ચોક્કસથી બનાવશો. આમાં આપણે ચાસણી નથી લેવાની અને ના તો આપણે એમાં કોઈ એવો લોટ એડ કરીશું, અને છતાં પણ ખૂબ જ ટેસ્ટી એવા લાડુ બનશે. તો જુઓ, આપણું મિશ્રણ છે એકદમ ઘાટું થઈ ગયું છે અને દૂધ છે એ બિલકુલ બળી ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં ખાંડ એડ કરીશું. તો મેં અહીંયા પાંચસો ગ્રામ ખાંડ લીધેલી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો, પણ આટલી ખાંડથી આ છે એકદમ બેલેન્સમાં બનશે, ના બહુ ગળિયા બનશે કે ના એકદમ મોડા બનશે. તો હવે આ જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહીશું. જો હવે તમે એને હલાવવાનું બંધ કરશો તો એ તળિયે ચીપકી જશે, એટલે આવી રીતે સતત હલાવતા રહીશું અને સાઈડમાંથી પણ આપણે એનામાં મિક્સ કરતા રહીશું. અને હવે એમાં આપણે એક ચમચી જેટલું ઘી નાખીશું. એ ટોટલી ઓપ્શનલ છે, પણ ઘી નાખશો તો તમારા આદુપાક જે છે એ ચીકણો નહીં થાય. અને એક નાની ચમચી આપણે અહીંયા એલચીનો પાવડર નાખીશું, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને બસ હવે એને આપણે સતત હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આ આદુપાક બનાવતા વાર લાગશે પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ હશે. તો હવે અહીંયા મેં સાઈડમાં આપણે જે ગુંદ હોય છે એને મેં તળી અને રાખેલો છે, એ ગુંદ પણ આપણે એમાં એડ કરી દઈશું અને એને આપણે મિક્સ કરતા રહીશું. અને હવે હલાવો ત્યારે કાળજી રાખવાની, કેમ કે આમાંથી જે બૂંદ ઉડે છે તમે એનાથી દાજી શકો છો, એટલે એમાં કાળજી રાખી અને આપણે સતત આવી રીતે હલાવતા રહીશું. થોડી જ વારમાં આપણો ગુંદપાક છે એકદમ ઘાટો થઈ જશે. જુઓ, હવે આ મિશ્રણ આપણું એકદમ ઘાટું થવા માંડ્યું છે અને ખાંડ છે એ બધી જ બળી ગઈ છે. તો આટલું ઘાટું થઈ જાય એટલે હવે આપણે ગેસ બંધ કરી અને બિલકુલ એને ઠંડુ થવા દઈશું. તો હવે આપણું આ મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે, તો મેં એને એક બાઉલમાં કાઢી લીધેલું છે. તમે થોડું વધારે હલાવશો તો તમે એના પીસીસ પણ કરી શકો છો. અને હવે ઠંડુ થાય પછી આપણે હાથમાં આવી રીતે ગોળી વાળી લઈશું અને લાડુનો શેપ આપી દઈશું. અને મેં અહીંયા પ્લેટમાં નાળિયેરનું ખમણ લીધેલું છે, એમાં આપણે આવી રીતે કોટ કરી લઈશું. તમે અહીંયા દળેલી ખાંડનો પાવડર પણ લઈ શકો છો. મેં અહીંયા નાળિયેરનું ઝીણું ખમણ લીધેલું છે. તો જુઓ, આપણા ખૂબ જ ટેસ્ટી એવા આદુના લાડુ બની અને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.